Rajula માં શ્રાવણ માસ દરમિયાન કૈલાસ ધામ ખાતે 61000 રૂદ્રાક્ષના શિવલિંગના દર્શન કરાવવામાં આવી રહ્યા છે. Rajula માં શ્રાવણ માસ દરમિયાન કૈલાસ ધામ ખાતે 61000 રૂદ્રાક્ષના શિવલિંગના દર્શનનું આયોજન કરવામાં આવ્યું. શ્રાવણ માસ દરમિયાન શિવભક્તો દ્વારા ઉત્સવ સાથે બ્રાહ્મણ દેવતાઓ દ્વારા 61000 રૂદ્રાક્ષના શિવલિંગના દર્શનનું આયોજન કરવામાં આવ્યું. વિશ્વ હિન્દુ પરિષદ તથા કૈલાસ ધામ સેવા સમિતિના સહયોગથી ભવ્ય ડોમમાં રુદ્રાક્ષ શિવલિંગ ઊભું કરવામાં આવ્યું છે, જેમાં શિવભક્તો દર્શનનો લાભ ઉઠાવી રહ્યા છે. સવાર સાંજની આરતી, મહાપૂજા પણ કરવામાં આવે છે. શાળા કોલેજના વિદ્યાર્થીઓ, શિવભાવિક ભક્તજનો દર્શનનો લાભ ઉઠાવી રહ્યા છે. શાસ્ત્રી કરણ જાનીએ જણાવેલું હતું કે રુદ્રાક્ષના પાંચ મુખીના પારાની શિવલિંગ ભૂદેવો દ્વારા આયોજન કરી પૂજા અર્ચના કરવામાં આવે છે. ભક્તો ખૂબ જ તેનો લાભ ઉઠાવી રહ્યા છે. rajula ભક્ત મંડળના ચિરાગબી જોશીએ જણાવેલું છે કે rajula ખાતે રૂદ્રાક્ષના 61000 પારાનું વિશાળ શિવલિંગ ભૂદેવો દ્વારા નિર્મિત કરવામાં આવ્યું છે.
ભવાની શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપિણો. ઓમ નમઃ શિવાય. તમામ શિવ ભક્તોને હર હર મહાદેવ. અહીંયા rajula ખાતે કૈલાસધામ ટ્રસ્ટ અને સાથે સાથે વિશ્વ હિન્દુ પરિષદ Rajulaના સાથ સહકાર સહયોગથી અમે Rajulaમાં કુંભનાથ સુખનાથ મહાદેવની પાસે 61000 રૂદ્રાક્ષનું શિવલિંગ નિર્માણ કર્યું છે. ભગવાન રુદ્રાક્ષેશ્વર મહાદેવ અહીંયા પ્રતિષ્ઠિત છે. મારું નામ શાસ્ત્રી શ્રી કરણભાઈ જાની. હું વાપીથી વલસાડથી પધાર્યો છું અને rajula ખાતે શિવલિંગનું નિર્માણ અમે તમામ ભક્તજનો માટે દર્શન ખુલ્લા રાખ્યા છે. અહીંયા Rajulaથી પણ તમામ ભાવિક ભક્તો, આસપાસના ગામથી પણ તમામ ભાવિક ભક્તો ભગવાનના દર્શન કરવા માટે, ભગવાનના આશીર્વાદ લેવા માટે પધારતા હોય છે. અહીંના લોકલ જનતાનો તો દર્શનમાં સાથ સહકાર સહયોગ છે, પણ સાથે સાથે ટીજેપીએસ ગર્લ્સ હાઈસ્કૂલમાંથી તમામ બાળાઓ પણ દર્શન કરવા માટે, આસપાસની સ્કૂલોમાંથી દર્શન કરવા માટે બધા પધારતા હોય છે.
ચિરાગ જોશી, rajula. Rajula ખાતે રુદ્રાક્ષના પારાઓનું શિવલિંગ બનાવવામાં આવ્યું છે, 61,000 જેટલા પારાનું. અને જે કુંભનાથ મહાદેવ પૌરાણિક મંદિર છે, સુખનાથ મહાદેવ, એની વચ્ચે આ આખો ડોમ તૈયાર બ્રહ્મદેવતાઓ દ્વારા અને મંડળો દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે. તેની અંદર વિશ્વ હિન્દુ પરિષદ અને કૈલાસ વિકાસ કમિટી અને અનેક સંસ્થાઓએ એમાં સહયોગ આપ્યો છે. અને રુદ્રાક્ષનું ખૂબ મહત્ત્વ છે અને ભગવાન શિવના અશ્રુમાંથી જે રુદ્રાક્ષ પ્રગટ થયા છે એ 14 મુખી, 16 મુખી એકથી જેટલા પારાઓ હોય છે, એની પણ ઔષધિયુક્ત શક્તિઓ એમાં સમાયેલી છે.